નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર બુધવાર આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તો ખેડૂત મિત્રો આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ પાંચ હજાર સુધી ટકેલા જોવા મળી રહ્યા છે હાલ જીરુની બજારમાં કોઈ મોટી મંદી કે કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા નથી આજના થોરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરુ આડત્રીસો પચાસ ચાર હજાર નવસો એસી રૂપિયા રાયડો અગિયારસો પચીસ થી બારસો ને છેતાલીસ રૂપિયા એરંડા બારસો થી બારસો રૂપિયા ઈસબ ગુલ ઓગણીસો થી બે હજાર ને પચીસ રૂપિયા વરિયાળી અગિયારસો થી બારસો રૂપિયા અને બાજરી ચારસો થી ચારસો નેવું રૂપિયા તો ખેડૂત મિત્રો આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ